નમસ્કાર, મેં સિદ્ધાર્થ કાદરી. અભી તમે જોઈ રહ્યા છો કે અત્યારે આ જે સામે જે અત્યારે જે બંગલો દેખાય છે એ નવાબ સાહેબના સમયનો હતો, નવાબી શાસનનો હતો. એના પછી અત્યારે બાલારામ રિસોર્ટમાં રૂપાંતર થયું છે અને બાલારામ રિસોર્ટથી અહીંયા ઘણી બધી મૂવીઓ અને ખાસ કરીને અમિતાભ જે સુપરસ્ટાર છે આપણા, તે અહીંયા આ બંગલામાં સતત 2 મહિના અહીંયા રોકાઈ અને સૂર્યવંશમનું શૂટિંગ કર્યું હતું, જે સુપર ડુપર મૂવી થઈ હતી. અને અત્યારે આપણે જે દ્રશ્યો હું બતાવી રહ્યો છું કે એ તમામ દ્રશ્યો અરવલ્લીની ગિરિમાળાઓથી લઈ અને બાલારામ મહાદેવ અને નદીના વહેણ, એકદમ આંખોને ઠંડક આવે એ રીતના દ્રશ્યો અરવલ્લીની ગિરિમાળાઓ સાથે અત્યારે આપને જે જોવા મળી રહ્યા છે તે તમામ દ્રશ્યો બાલારામ રિસોર્ટની જોડેના છે. જેસોર સમજો કે પછી અહીંના અન્ય પહાડો સમજો, જે અરવલ્લીની જે ગિરિમાળાઓ છે કે જે ખરેખર પ્રકૃતિ સોળે કળાએ અત્યારે ખીલેલી દેખાય છે. અને આ દ્રશ્યો તમામે તમામ અત્યારે બાલારામ પેલેસની સામેના છે. અને અત્યારે આજે હું આપને બતાવી રહ્યો છું કે તે બાલારામ રિસોર્ટ છે. બાલારામ રિસોર્ટ કે અહીંયા ઘણી બધી મૂવીની અને એની અત્યારે ફિલ્મો બની રહી છે. Voice of India News, Siddharth Kadri, Palanpur.